અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે નવરાત્રી ખાસ બની રહી છે શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે ધ નવરાત્રી સોશિયલ એક એવી અનોખી કોમ્યુનિટી જે નવરાત્રીના નવ દિવસોને વધુ યાદગાર અને રંગીન બનાવશે આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડાવાનો છે જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે આ સાથે ઇવેન્ટ્સ ધ નવરાત્રી સોશિયલ કોમ્યુનિટીના લોન્ચમાં દરમિયાન ગરબા વર્કશોપનું પણ યોજવામાં આવ્યું હતું જેમાં મૂળભૂત તેમજ અધતન ગરબા સ્ટેપ દાંડિયા રાસ અને ફ્યુઝન ગરબા ટેકનિક્સ ગરબા દરમિયાન યોગ્ય એનર્જી જાળવવાના ઉપાય સ્ટેજ પ્રેઝન્ટ અને ટીમ કો ઓડિશન વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી સેજલ ગોયલ છે અને નવરાત્રી સોશિયલ ની ઓર્ગેનાઇઝ અમે લોકો કરી રહ્યા છીએ એમાં હું ઓર્ગેનાઇઝર છું ખાસ કરીને કઈ રીતનું આયોજન થશે સોશિયલ નવરાત્રી નવરાત્રી સોશિયલનું આયોજન અમે એક જ પર્પઝથી કર્યું છે કે નવરાત્રી સોશિયલમાં તમે બધા પ્લેટફોર્મ જેમ કે તમારે ગરબા ગરબાના પાસિસ જોઈએ છે કે તમારે કોસ્ટ્યુમ જોઈએ છે ફેશન નોલેજ જોઈએ છે કે તમને ગરબા નથી આવડતા વર્કશોપ જોઈએ છે તો એ બધું એક પ્લેટફોર્મ પર તમને મળી શકે એ જ અમારો એનું આઈડિયા આવવાનું એક જ રીઝન છે કે આટલા વર્ષોથી હું બોર્ન એન્ડ બ્રોડર અમદાવાદથી જ છું તો અમદાવાદમાં આટલા વર્ષોથી નવરાત્રિ જોઈ રહી છું તો નવરાત્રિનો ટ્રેન્ડ ડે બાય ડે વધી રહ્યો છે આપણે અમદાવાદમાં એવું જોવા જઈએ કે લાસ્ટ લાસ્ટ ફાઇવ યરથી ફાઈવ યર બેક જઈએ તો આપણે પચાસથી સાઠ નવરાત્રીઓ થતી હતી અને અત્યારે આજના ટ્રેન્ડમાં અત્યારે અમારી પાસે એ નોલેજ છે કે એકસો સાહીઠ જેટલી નવરાત્રીઓ અમદાવાદમાં થવા જઈ રહી છે અને લાસ્ટ યર બહુ કહેવો જ થયેલો કે જે સારી સારી નવરાત્રિમાં પાસીસ નહોતા મળી રહ્યા અને જે અમુક સારી નવરાત્રિઓ હતી પણ ખરી તો એમાં લોકોને નોલેજ નહોતું કે આ નવરાત્રિ સારી છે કે તમે જઈ શકો કેમ કે એ લોકોનું માર્કેટિંગ કે કંઈક લેબ્સ હતું કે કંઈ પણ કહી શકાય આપણે તો તમે બધા પ્લેટફોર્મ પર પહોંચી શકો એ જ અમારું નવરાત્રિ શોષ્યલ આ અમારું ફર્સ્ટ ઇયર છે પણ બાકી નવરાત્રી આયોજનની વાત કરીએ તો અમે છેલ્લા પાંચ વર્ષથી ઓર્ગેનાઇઝ કરી રહ્યા હતા અને એ જ ઓર્ગેનાઇઝેશન પછી અમને આ આઈડિયા આવ્યો કે અમે આ વર્ષે કંઈક નવું લાગ્યું કોમન પબ્લિક તમે સોશિયલ મીડિયા થ્રુ જોડાઈ શકો તમે અમારા વોટ્સઅપ ગ્રુપ થ્રુ સોશિયલ મીડિયામાં અમારો નંબર તમને મળી જશે ફેસબુક છે ઇન્સ્ટાગ્રામ છે એના થ્રુ જોડાઈ શકો અને એમાં પણ અમારું ઇન્સ્ટા એન્ડલ નવરાત્રિ સોશિયલ જ છે અલગ રીતે અમારું એ છે અત્યારે આ વખતે કે અમે લોકો વધુ ફ્રી ઓફ કોસ્ટ કરવા જઈ રહ્યા છીએ કે તમે અમારી સાથે જોડાઈ શકો તમે અમારી સાથે ગરબા વર્કશોપ લઈ શકો કે ફેશન નોલેજ તમારે લેવું છે ફૂડ અને ડાયટ નોલેજ લેવું છે એ બધું તમે ફ્રી ઓફ કોસ્ટ લઈ શકો છો